બધાને જય શ્રી કૃષ્ણ, જય માતાજી. તો અત્યારે હાલ અમે સુરત જઈ રહ્યા હતા, તો અત્યારે આશ્રમે આટો મારવા આવ્યા, તો અહીંયા બધા બહેનોનું મંડળ આવ્યું છે, જે અહીંયા ભગુડા નજીક છે, આશ્રમથી 7 કિલોમીટર. જે જે કંઈ કોઈ પણ ભગુડા આવે છે, બધા જ અહીંયા આવે છે. આમ જોતા છે ને એકા ધામ થઈ ગયું છે. અહીંયા બધા આવે છે, પ્રભુજીને જોઈએ છે અને આશ્રમની મુલાકાત લે છે, તો બધાને ખૂબ સારું લાગે છે. તમને માડી કેવું લાગ્યું અહીંયા આવ્યા તો?
બહુ સારું લાગ્યું, અમને તો સારું લાગ્યું.
જય શ્રી કૃષ્ણ. આમ શું કહેવાય, ગામડામાં તો
ભાઈ અમારા મ્યાન છે, એમને ધંધો કરાવે છે બધા લોકો.
મજૂરી કરવા ન્યા જ જઈએ.
મજૂરી ના રીતે સાથે કરી એ ન્યા દર્શન કરવા લાવ્યા, પછી એમને
બધા લઈ આવ્યા.
સરસ.
એ તો અમને કહેતું ને કહેતા, પણ આ કોઈ ઓલું લાગતું તે.
વારે નક્કી કર્યું હતું.
હા.
હા.
તમે પણ બધા આવો અને આશ્રમની મુલાકાત લ્યો અને તમે પણ અહીંયા શું કહેવાય કે સેવા આપવા માટે આવી શકો છો. 1-2 કલાકનો ટાઈમ કાઢીને પણ બહેનો આવે છે ને આવી શકે છે, કેમ કે અહીંયા કાંઈ પણ એવું કરિયાણું છે એ આ લોકો સાફ નથી કરી શકતા, કેમ કે એમને એનો ખ્યાલ ઓછો હોય છે, જે આપણને બહેનોને વધારે હોય છે. તો બધા જરૂરથી પધારજો. બધાને જય શ્રી કૃષ્ણ, જય માતાજી.